આ શ્રી ઝરિયા મહાદેવનું બોર્ડ છે ને અહીંથી નીચે જવાનું છે. કરમદા ને જો બજાર, મને તો બહુ મજા આવી અહીંયા, કાંઈ ઘટે નહીં.
આ એ તો બહુ કેવું થઈ
નહીં પેલા ડુંગરા પર ચડવાનું, અત્યારે નીચે જ આવી ગયા દર્શન કરવા. ચલો તે નીચે જઈએ. જો આવડો એન્ટ્રી ગેટ છે, જો પાણી ચાલુ ને ચાલુ છે. જો
જો આ બધું
આખી ડોલ ભરાઈ ગઈ. જો zariya mahadev, આ પાણીથી પાણી નીચે પડે છે શિવલિંગ ઉપર. આ શિવલિંગ છે. જો મહાદેવના દર્શન તો કરી જ લેવાના ભાઈ, ગમે ત્યાં જઈએ આપણે, આજુબાજુમાં આવે તો દર્શન તો કરી જ લેવાના.
હા, એમ
હા, શું કરે? har har Mahadev Mahadev, zariya mahadev, zariya mahadev. તમે zariya mahadev જાઓ ને તો મસ્ત વોટરફોલ આવશે અને ગાડીનું થોડું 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 ટાયર ડૂબી જાય, પણ આવે મજા. શું કેવું જીતાભાઈ?
બહુ બધા જો ત્રણ જણા નો, કેમ કે પાણી એટલું છે, ત્રણ જણા નો હાલે.
હા, ત્રણ સવારી કેવું ફોર વ્હીલ વાળાને તો મજા જ આવે જોવા ગાડી.
જો તમે જોઈ શકો છો
મિત્રો તમે જોઈ શકો છો, એક નંબર જગ્યા છે યાર. લોકેશન જોવો યાર, એક નંબર છે. મને મેળા કરતા અહીંયા મજા આવી. બે બાજુ મસ્ત ડુંગરા જોરદાર, એક નંબર,
એમ તો મારશે
એક નંબર છે, કાંઈ ઘટે નહીં. સોડા પીધી, મસ્ત મૂડ થઈ ગયો. તો હવે video ઉતારવામાં મજા આવશે. એન્ડ ચલો આપણે જઈએ ઝરિયા મહાદેવના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. લોકેશન એક નંબર છે.
પથ્થર એક વાર દેખાડજો.
હા, અને પથ્થર તો જો તમે કુદરતી જ આમ ફિટ કરેલા હોય ને.
કુદરત એમ લાગે, મને એમ લાગે દરિયા કાંઠાનો નો કપાઈ ગઈ રીતે
હા, જોરદાર છે હો. ચલો ભાઈ, ઝરિયા મહાદેવના દર્શન કરીએ ને તમને પણ કરાવીએ. ઓકે, har har Mahadev. ચલો બજાર છે, અહીંયા પાર્કિંગ છે, પાર્કિંગ એરિયો છે અને પાણીપુરીની વ્યવસ્થા છે. અને જો મને પાણીપુરી ખાવાની ઈચ્છા થઈ ગઈ છે. પાણીપુરીની વ્યવસ્થા છે. વાહ ભાઈ વાહ, ભેળ ભેળની બધી સુવિધા છે ભાઈ. આ રીતની બજાર છે અને અહીંયા જો વસ્તુ બધી મળે, જો ખટ્ટી મીઠી.
કાકડા છે, અમારા તૈયાર છે અને ફેરી બનાવી રહ્યા છે. આ બધું કાકડી છે.
આ શ્રી ઝરિયા મહાદેવનું બોર્ડ છે ને અહીંથી નીચે જવાનું છે. કરમદા ને જો બજાર, મને તો બહુ મજા આવી અહીંયા, કાંઈ ઘટે નહીં.
આ એ તો બહુ કેવું થઈ.
નહીં એક નંબર જગ્યા છે. અને જો અહીંયા બેસવાની
આવી રીતે બધા બીલી પત્ર
હમ અહીંથી તમે બીલી પત્ર, પ્રસાદી, ફૂલ તમે લઈ શકો છો. અહીંયા લોકેશન કેટલું બ્યુટીફુલ છે, જંગલ મસ્ત, ઝાડવા બાળવા જો.
ઝાડવા લાગ્યું ખાય નહીં એમ લાગે ગીરના જંગલમાં આવી ગયો એવો માહોલ થઈ ગયો આમ.
હા, પેલા ડુંગરા પર ચડવાનું, અત્યારે નીચે જ આવી ગયા દર્શન કરવા. ચલો તે પાણી ચાલુ ને ચાલુ છે, જો
જો આ બધું પાણી છે.
આખી ડોલ ભરાઈ ગઈ. જો zariya mahadev. આ પાણીથી પાણી નીચે પડે છે શિવલિંગ ઉપર. આ શિવલિંગ છે જો. મહાદેવના દર્શન તો કરી જ લેવાના ભાઈ, ગમે ત્યાં જઈએ આપણે, આજુબાજુમાં આવે તો દર્શન તો કરી જ લેવાના.
હા એમ.
આ શું કરે? લો ભાઈ, અહીંથી પાણી ભરી લેવાનું, અહીંથી લઈ લેવાનું.
જંગલની અંદર
har har Mahadev mahadev, zariya mahadev, zariya mahadev.
ખબર છે આ tarnetarનો મેળો આવશે, મારા ભોળો ભક્તો આવશે, મારી ગાય માતાનું બલિદાન કરી જાય છે.
આ રીતનું મસ્ત, મને તો બહુ મજા આવી જગ્યા હોય ને જંગલ. ચલો,
ખાલી પાંચ પાંચ રૂપિયા જો તમને ભોળાનાથે આપ્યું હોય
આને કે પેલા ગીત બંધ કર, પેલા ગીત બંધ કરી દીધું હોત તો સારું હતું કા.
હા, એટલે હાલો તમે ગુફા દેખાડો.
હા, અત્યારે હાલો ઓલા પણ વૈયા બહુ
ના નહીં, અહીંયા ગુફા અહીંયા ખાલી નજારો છે, ગુફા અહીંયા.
તો નજારો લેવાનો જ જવું, નજારો લેવા શું જાય?
હે નજારો, આ ખાલી નજારો, બીજું કઈ નથી અહીંયા.
હા,
નથી, નીચે
ખાલી પાંચ પાંચ રૂપિયા વિચાર ન કરતા, ખોટું ગૌદાન નથી.
હા,
અહીંયા ભોળાનાથ બેઠા છે, ખોટું ગૌદાન ન લેવાય. જે ગૌદાન કરશો એનો પણ ભોળાનાથની ગૌનો ઘાસચારો લેવાય છે અને પશુ પંખીની ચેન લેવાય છે. એ થશે, એના આશીર્વાદ તમને મળશે. ભાઈઓ તથા બહેનો, ખાલી પાંચ પાંચ રૂપિયા ભોળાનાથની ગાયોનું ગૌદાન કરતા જજો.
મહાકાળી મંદિર તરફ જવાનો રસ્તો. આ ગુફામાં જ આવેલા છે આપણે. આ બધા પથ્થર જ છે, પથ્થરમાં બનાવેલી છે. ના, પથ્થર જ છે મોટા જબર.
આ બધું છે મહાકાળી માતાજીનું મંદિર.
મહાકાળી માતાજીનું મંદિર છે એમ છે.
બહુ પૌરાણિક જૂનું બહુ છે.
અખંડ જ્યોત ચાલુ છે ને?
આ છે મહાકાળી માતાજીનું મંદિર.
જા ખિસકોલી હાટું કેવું મસ્ત ગીરું.
ક્યાં? હા, ગીર વનવાસમાં આવું જ છે. ગુલમોહર છે સીતાભાઈ, ગુલમોહર, ગુલમોહર છે.
અને જો આ દોડા આપણે મેં કીધા ખિસકોલા માટે, પશુ પક્ષીઓ માટે ખાય ગઈ
એને દોડા રાખવામાં આવ્યા છે આવી રીતે તમે જો.
થોડીક રહેવા જો નથી.
જાય વિષ્ણુ સમાધિ આજે બાપુ હશે સંત
હું ક્યાં નીકળ્યું?
વિશ્વ વિશ્વ ધ્યાનચંદ સ્વામી સ્વામીજી
એટલે સમાધિ
હા, જો તમે વિશ્વ ધ્યાનચંદ સ્વામી સ્વામી સમાધિ છે.
સમાધિ છે.
આ તરફ આપણે મિત્રો, જો તમે સમાધિને મિત્રો દર્શન કરી રહ્યા છો.
હા, ઈ
આવડા આવડા આ ઝાડું છે ને, હે
એ નથી ને મેં કીધું આ ઝાડવું છે.
નજારો મસ્ત છે. ક્યારેક આવો તો વિઝિટ કરો, દર્શન બર્શન કરીને. બધી વ્યવસ્થા છે અહીંયા, એક નંબર છે. હે ઢોરો છોડો તમે થોડોક. હાલો હવે, હાલો હું લેતા આવું ગાડી. તો આપણી ગાડી છે. video કેવો લેજો કોમેન્ટ કરજો. ઓકે, તો ચલો. તમે zariya mahadev જાઓ ને તો મસ્ત વોટરફોલ આવશે, એટલે ગાડીનું થોડું થોડું ટાયર ડૂબી જાય પણ આવે મજા. શું કેવું જીતાભાઈ?
બહુ બધા જો ત્રણ જણા નો, કેમ કે પાણી એટલું છે, ત્રણ જણા નો હાલવી.
હા, ત્રણ સવારી કેવું ફોર વ્હીલ વાળાને જો કે મજા જ આવે. જો આ ગાડી.
આ મસ્તીનું લોકેશન છે.